રામ રામ, કેમ છો બધા?
કેમ છો બધા? સ્વાગત છે એક નવા વ્લોગમાં.
સ્વાગત છે નવા વ્લોગમાં. બે બેરા બોલે. હાલો, થઈ ગયા હે તૈયાર, વાગ્યા હે 10 ને વિડીયો મોડો ચાલુ કર્યો તૈયાર થઈને ને જાય હે ખંભારિયાને મેળે. ખબર રખનો મેળો હોય ને ખંભારિયા, પહેલી વાર આજ ત્યાંના મેળામાં જાય છે. ત્યાં કોઈ દી મેળો નથી કર્યો ટૂંકમાં ખંભારિયાનો. અમે ત્રણે ત્રણ જાય છે, અમે બે ને પલક, પલકના જ રજા હે ગણેશ ચતુર્થી.
ગણેશ ચતુર્થી.
હા, અને ચૂડે હરસી બેન ને બને આવે, દાંતણા બેન ને બને આવે છે.
આવે નીરુબેન ને
હા, અને મોટરસાયકલ થઈ જાય છે.
જય શ્રી કૃષ્ણ. જો હે ને ખોબો ભેગો હે પમ્મીબેનનો.
જય શ્રી કૃષ્ણ.
હા,
આપણે ખબર હોય તો મને ભાઈ જેથી સ્કૂલ જતો હતો ને તેથી ભરી લીધો હતો.
ખોબો ભરી લીધો તો
અમારે ત્યાં ચૂડેહર દેવા જવાનો હતો, પણ હા, હવે બધા ભેગા થઈ જાય ને
અહીંયા ખંભારી દઈ દે.
એવું હોય કે વડી બેન ને જોઈએ છે.
ખંભાળી દઈ દે. હો ના, એને ખાધું હોય.
ના, એ જે ફોઈ ખાતી હોય ને ફોઈ ખાય.
હા, કોઈ ખાય.
ફોઈ ખોબાનું
આપણે બેન મોરથી આવી ગયા હતા ને એટલે પમ્મી બેનને માનતા કરી હતી કે હવે ભાઈ આવે ને તો એનો ખોબો ખાવે,
એ ટૂંકમાં બેને માનતા કરી ભાઈ અહીંયા દીકરો દે ને તો એનો ખોબો ખાય, પછી આજીવન હો, આજીવન ખોબો ખાય.
ત્યાં સુધી અપવાસ કરે. નુમને તો હજી વાર છે, પણ ખોબો વેલેરો પુગાડી. જો નુમને દી પુગાડાય, પણ કદાચ તે દી વરસાદ હોય કે કોઈ કામ હોય તો વેલો પુગાડે તો એને અપવાસ ના કરવો પડે. ખોબો ના પૂગ્યો હોય ને તો બેનને અપવાસ કરવો પડે. તે દી નુમને દી ખોબો એ ભાઈ જે ભર્યો હોય ચોખાનો એ ખાવાનો હોય, અને ફરાળ કરે અને ચા પીએ કે તો ચાખાના એ બધા એ પૈસા દઈ દે, નકર તો ફરાળ દેતા, પણ હવે ફરાળ નહીં દઈ તો એના હાટાને પૈસા દઈ દઈ. તે દીનો આખો દી નુમના દીનો આખો દીનો આપણા ઘરનું હોય, એટલે એની નુમની માનતા કરી હોય એટલે પહેલી નુમ કહેવાય ઉમતા, અને ભત્રીજાનો ખોબો ખાય. ને અમારે બેન મોરથી આવ્યા હતા ને પમ્મી બેનને પાછી માનતા કરી હતી, ભાઈ આવે ને જો તો હું એનો ખોબો ખાય. એટલે એકાદો એક વરસ, એક કા બે વરસ જ પમ્મી બેનને અપવાસ કરવો પડ્યો હતો. ત્યાં ત્યાં મનતભાઈનો જન્મ થઈ ગયો હતો. તો એકાદો વરસ જ, બીજે વરસ ત્યાં કેટલા કે 12-13 દિનો થઈ ગયો હતો ભાઈ.
બાબુ પંચર કરી આવ્યા.
હા, અને અમારે છે ને મોટરસાઇકલ લઈને જવું, ત્યાં ફોર વ્હીલ ને પાર્કિંગની બહુ પૂરી કદાચ થાય એટલે મોટરસાઇકલ લઈને જવું. હે હાલો.
એટલે જો હે ને માં ને ગમે ને એ બધા હે ને મહેર મામા ગાડીમાં વયા ગયા. હવે ગોવિંદામાં જાય છે અને હું બાબુ બે મોટરસાઇકલમાં જાય. ગણપતિજી નું જો આપણે છે ને લઈ જાય છે. શું કહેવાય?
ગણેશ ચતુર્થી હે ને.
હા, એટલે લઈ જાય.
ટ્રાફિક છે, હા, બહુ જ જાજા.
બધી મેળાની ટ્રાફિક.
હા, બે મેળાની ટ્રાફિક છે બધી. જો મેળામાં તો પૂગી આવ્યા આપણે. હવે
હા
પૂગી આવ્યા. હવે આપણે હે ને ગોતવાના હે ઓલા ગાડી વાળા હે ને એને.
ફોર વ્હીલ ક્યાં રાખ્યું હોય?
હા, એની મને ક્યાં રાખ્યો? હા.
હાલો, અમે મેળામાં પૂગી આવ્યા અને ઘણું છે ને મોહરીભાઈ ને ગોવિંદભાઈ ને આ ને એ બધા વૈયા ગયા આગળ, અને અમે અહીંયા થોડીક છોકરીઓ ખરીદી કરે છે જોઈને બધું. અને અમે જ્યાં આગળમાં કાઠલી ને ઘૂમણું ને એવું બધું હતું ને એ જોતા હતા. અને હવે બસ જય શ્રી કૃષ્ણ. સબસ્ક્રાઈબર હતા તે ઘણો વિડીયો વચમાં બંધ કરી દીધો. અને અહીંથી આમનો રોડ છે, મેળો તો બધો આગળ જ છે. હાલો, અમે કોઈ દી જોયો નથી, આગળ જઈને જોઈએ હવે કેવો છે ને. અહીંથી તો બહુ જબરો જબરો દેખાય છે. હાલો, ત્યાં જઈને જોઈએ. ઘટે નહીં એવો મેળો છે, પણ આ ચકડોળ ને હજી ચાલુ નથી ત્યાં, કેમ કે મંજૂરી નથી મળી. રખનો મેળો છે એટલે કદાચ કાલ મંજૂરી મળશે.
હાલો ભાઈ, હવે હે ને અમે મેળામાં એન્ટ્રી થાય છે. આમ તો જો કે મેળો તો આમ બધેમાં હે, પણ સાચી એન્ટ્રી અહીંથી થાય છે. અને હવે અમે ત્રણે ત્રણ નોખા પડી ગયા ને બાયુની મેળે હે, અમે અમારી મેળે જાય હવે મેળામાં. આ બધા ટૂંકમાં એન્જિન વાળા હે ને એને હજી પરમિશન મળી નથી ચાલુ કરવાની, ઇલેક્ટ્રિક ઉપર હોય એને. બાકી હાથથી હાલે ને એને પરમિશન હે, એ ચાલુ હોય. બાકી આ વડા વડા બધા બંધ હે. જો એને પરમિશન મળીએ ને ત્યાં ચાલુ કરીએ, ત્યાં હું ચાલુ નહીં કરે. બંધ ન જ ઉતારવાનો હે. રામ રામ. આજ કદાચ બપોર પછી ચાલુ થાય એવું હોય, અટકર હે. બાકી મારો અવાજ થોડોક ઓછો આવતો હોય, આ ગોકીનું બધું વધારે હે એટલે. હાલો આપણે હે ને મહાદેવના દર્શન કરી આવી મંદિરે. શિરેશ્વર મહાદેવનું મંદિર છે અહીંયા.
આ બધા સબસ્ક્રાઈબર છે અને દેવરિયાના છે ને મુલાકાત થઈ ગઈ અહીંયા મંદિરે, મહાદેવના મંદિરે ગઈ. અમને જરાક વ્લોગમાં લઈ લ્યો. મેં કીધું, હાલો લઈ લઈ વ્લોગમાં. કેમ મજામાં ને બધા? તો બસ મેળામાં બહુ અવાજ તો નહીં આવે, મારો માઇક રાખ્યો તો હવે કેવો આવતો હોય આજે હલવી લેજો જરાક. અને હે હા, બેન બેઠી જમ્પિંગમાં, બીજું કોઈ હે ને, બેન એકલી.
ઘણી મજા આવે. એકલી હમતી, એકલી હમતી મજા ન આવતી, ભાઈ તો મજા આવે.
તો હવે એને બધું ધીરે ધીરે ચાલુ થાય, હોળકી ચાલુ થયું, આમે ઓલો વડો ખજૂર ફારકો ચાલુ થાય છે. અને આ કેવું બેલેન્સ છે. હાલો હવે એને બધા ભૂખા થયા હે તો એ નાસ્તો કરવો હે.
આની ભેળ મગાવી.
હા આવી ગઈ જો. પલક હે ને એના મામા ગોવિંદ મામા બેન પાવભાજી ખાવી છે.
આ બે બેન ભાઈ ભેળ.
અને ઝીણકી બેન ને બનેવી હતા ને એ વયા ગયા હે, એને આધ્યન નહોતા લઈ આવ્યા એટલે એ ખાલી કલાક એક જ રહ્યા હતા, એ વયા ગયા.
ભાભી ઉઠી ગઈ હતી.
અને અમારે કઈ ઝીણકા છોકરાને ઉપાધિ છે નહીં એટલે અમને
ભવ્યને નથી લઈ આવ્યા કોમ્બેન ને.
હા ભવી નથી.
નથી લઈ આવ્યા કોમ્બેન.
હાલે હવે અમે થાકી લેવું ત્યાં સુધી રહેવું, મજા આવી ત્યાં સુધી હાલે. હા તો
નારી નથી ખાવી તો નારી.
હાલો નાસ્તો કરવો હોય નાસ્તો કરી લીધો. અને હવે એને બેન એમ કહે કે ઓલો જો લે વડો ખજીર ફરકો હે ને ઓલો એમાં કહે બે હે જોઈએ હવે વિચારી બે તો બે જવું જ છે.
વિચારવા ન જાવું જ છે.
હું તો ના કહું હો, પણ બેન કે જવું હોય હવે જોઈએ હવે વિચારી તો મેળે આવ્યું તો બે
મેં આવીએ જાવું છે મારે.
જોઈએ. હાલો વિચારી બીજું હું જ્યાં જાઓ તો હે ને ટૂંકમાં Vlog મસ્ત બની ને ઉપરથી બધો સીન બહુ મસ્ત આવી જાય આખા મેળાનો ઉપર હાવ જાય ને.
હાલો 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 ફટાફટ.
હે
હાલે માં જાવું માથે બા.
બાકી બાઈ ને હજી ખરીદી હાલે.
હાલો, અમારા પહેલી વાર ચકડોળમાં બેસી હું મમ્મી બેન બે બેસી હે. ઓલા કોઈ નથી બેસતા, બાકી એની મેળો એકદમ નો દેખાય છે. ને અવાજ કદાચ નહીં સંભળાતો હોય, હું ને બમ્મે બે જ જાય હે. હાલો ઉપરથી મેળો જોવા હાટુ થઈને જ ચકડોળમાં જાય છે. અને અહીંથી હે ને મેળો જોવા હાટુ થઈને જ ખાસ વધારે થાય છે. બેઠી હોય ઊભી થાય તો મેળો જોવા. લાઈફમાં પહેલી વાર આ કામ કરવા દે. હા, હા, ઝીણકા છોકરાને હરખ ના હોય ને તમને બેન વડીલ હાલો હું ને બમ્બે છે ને ફૂલ આનંદ લીધો આજ મેળાનો. આપણા મેળાનો કોઈ દી નથી લીધો આવો ને. અમારા મેળાનો આવો આનંદ કોઈ દી અમે નથી લીધો. ત્યાં હે ને ચકડોળમાં બેહવાનું હરમ આવે, આયા ના આવે. હજી બહુ વાર લાગે. જોતા મજા આવી ગઈ. પલક ને માર ભાઈ ડેરિયા જો આખા લાલ દેખાય. આવી એ ઉની કોમ જાવ એટલે. ઉતારવા ચાલુ કર્યું. હે, ઉતારવું ચાલુ કર્યું. હા હા, અત્યારે નાખણી આ ઉપર જાહું હાવ આપણે બે. અહીંથી ખંભાળિયું દેખાય ને આખો મેળો દેખાય. દેખાય.
બધા ફજીર ફાટામાં અમે તો હું બેન તો નહોતા ગયા, આ બે નણંદ ભજાઈ ગયું થયું.
એને હે ને બીક લાગે.
પલક કહેતી હતી જાવું, પણ પછી યાર કરી ગઈ.
કરી કે જોઈ અમને વાંધી પડે જોટ આવતી રહ્યો. હું તો ગમબેન ને કહું, મેં તો હજી અમારે તો હજી જવું એક આવો રાઉન્ડ કરવા.
હવે બે કોઈ ભત્રીજી નક્કી કરે કીમાં જાવું નહીં, ગોરકીમાં જાય કે બ્રેક ડાન્સમાં જાય કે.
હજી કે એકાદ આમ બેહવું તો હે કે. હું તો મારે ના મળે. ચક્કર વાળા ભાઈને આમંત્રણ દેતી આવી, અમારા મેળામાં આવજો.
હાલો અમે બે બાપ દીકરી છે ને થાકી રહ્યા. હા નહીં બેન કે કઈ જાવું કઈ જાવું. હાલો બારોબાર નીકળી આવ્યા છે. જો આ ગેટ છે, અહીંથી આપણે ગયા હતા. એ મેળો તો જો કે આમે ચાલુ જ છે, પણ આ વધારે પૂરતો આમણો હોય. અને આની હજી કંઈક લઈએ છે પમી બેન ને જો હા. હવે ધીરે ધીરે નીકળી ગમે જવું ને એટલે હું હવે કઈ
હાવ થાકી રહ્યા.
થાકી રહી. આ તમારે કઈ પીવું ઠંડુ બંડો?
અમે તો ચા પીધો, ઠંડુ પીવું હોય તો પી લ્યો. હવે કઈ લેવાનું હે?
લેવાનું તો આવ્યા તા કઈ નતું.
<laughs> તો એ લઈ લીધું ને, તો એ લઈ લીધું. ઝીણકો ખાંચો આવે સિલાઈ કરવાનો. સિલાઈ અસલ થતી જાય હું હે
આ તો ખીચામાં ભેગું રખાય કે જતો
તૂટી જાય તો કામ આવે ને. તમે વડો હાંકતી નથી, એક એક ઘેરમાં પડ્યા, આને હું હાંકીએ. બેન અને ભાઈ નો બેના ફોટા વાળા.
ભાઈ બાપુ કયું ને કે ભાઈ હાટુ કઈ નથી લીધું કે વહાણ આવી ગયું. હા તો વા હોસ્ટેલ લઈ જાય હજી
હાલો ભાઈ નું આગળ તૈયાર આવે તમને દેખાડીએ.
હા, ટી શર્ટ માં હે ને ફોટો આવી જાય ટૂંકમાં. અને બેન નો તો કાલનો જ ફોટો, તાજો ફોટો હે.
હા જા બધા ફોટા
આજે આવી રીતના ટૂંકમાં ટી શર્ટ માં ફોટો આવી જાય. હા હે ને એવી રીતના જીનો હોય ને એનો.
દેખાડી યાર આગળ.
હા એ ભાઈ જો મન્નત નું ટી શર્ટ આવી ગયું હે, એના ફોટા વાળો. રેડી રેડી હે.
વેલેરો આવજે ભાઈ, હવે વેલેરો આવજે પછી તને દઈ દઈ ટી
હા પલક બેન ના જો,
અમે કોઈ તૈયાર થઈ
મામા આવી
જો બેન નો આ ઓલે કાલ હાડી મેરી હતી ને ઈ જ ફોટો હે.
મારો અસલ આવે કે ના આવે? ભાઈ નો અસલ આવે.
ભાઈ હે ની અહીંયા હોસ્ટેલમાં હે. હા
હવે હે ને ઘેર જવાનું છે ને હવે આમ ફોન પકડવાનો થતું નથી, એમ થાય ફોન આગળ હાથમાં જ પડી જાય.
હા હવે મીટર પૂરા હે.
હા હા હલાતું નથી એટલું હોય.
4 વાગે હવે.
4 વાગ્યા તઈ હવે ફોને પકડાતો નથી એટલું થઈ ગયો. હાલો હવે ગાડી ગોતવી જો હવે.
હે ગાડી ગોતવી જો હે ને, આમાં ક્યાં હે ગાડી?
હા આટલું ટ્રાફિક થઈ ગયું.
આવ્યા તો અહીંયા હા મોકરાણા થઈ ગયો. જો અમે અહીંયા હે ને ગાડી રાખીને આવ્યા તો અહીંથી આ બધો ખુલ્લો પટ પડ્યો હતો, કઈ વાહન હતું નહીં. અટાણે હે ને મેળો હા ભર ચક થઈ ગયો હે.
હવે ટાઈમ થઈ રહ્યા.
હે
અને હાવ કાલ સાંજ સુધી હજી વધવામાં જ રહે માણસ.
અને જો રિયલમી હાટો મેં કવર લીધું હતું લાલ કલર
હા
રિયલ ફોન ના ના
રિયલ.
એને ફોન હતો. હાલો હવે હાલો, ખોબો સંભાળજો હો.
કોબો સંભાળી ગઈ નકર તારે ભૂખ રહેવાનું હે.
હા
એમ નહીં ફરાળના પૈસા દ્યો તો પછી.
હા હા ઈ તો દેવા જો હે ને, ઈ તો દેવા જ જોઈએ ને. ઘેર પોગી આવ્યા. બેન તા હે ને નામી ગાડી મોટરસાયકલમાં નીંદર કરતી આવતી હતી. મોટરસાયકલ નો સિટીમાં એ ફાયદો થાય.
બાપુ વાહન હું તો આમ મૂડ રાખ લે એટલે નીંદર આવી જાય. બાકી
હા મારા વાહનમાં તો મૂડ રાખી નીંદર કરતી આવતી હતી. અને મોટરસાયકલ નો એ ફાયદો થાય કે આપણે સિટીમાં ગમે ત્યાં લઈ જવી ને જાય, ફોર વ્હીલ છે ને તો એ ગમે ત્યાં પાર્ક કરીને હાલીને જવું પડે. અને અહીંયા બને છે ચા. ચા તો પીવો જ જોઈએ, ઘરના ચા વગર હોદરી ના વારે.
હા બેનને જો હું લઈ આવી હતી વસ્તુ બધી રાખી દીધી. એક આ માથું કવર લીધું હતું, નકર રૂમાલ થાકતી.
અને આ લીધા હતા બે, કેમ કે આ ધોવાઈ જાય ઘણી ઘણી આપણે.
પ્લાસ્ટિક છે, નકર છાપા રાખતી ને.
હા, લગભગ છાપા રાખતી બરોબર ના રહેવા દેતી. ટૂંકમાં કંઈ ઢોરાય કરે કે તો કોઈ વાર આપણે બાગ કાઢી લોહી હકી નાની ચોખ્ખું ચોખ્ખું દઈએ.
ડાયરો બધો હે ને ચા પીવાના હે. બેન હિંડોરો તો વાં હે તો આ ઓલો લીધો ઝૂલો
હા, બાંધવો હો.
બાંધવો હતી. હા બાંધવો ઓલો હિંડોરો હે, ઓલો હિંચકો ઝાડવામાં બાંધવો હોય તો.
બાપુ એ ગામ ગયો હતો.
બાપુ ગામ ગયા તા એ આગળ કોઈ ગયા હે હાંઢિયો.
ઝાડવા ક્યાં
હા
દામણ ધોયા તે એક લોહીયો પાણી ગુરુષ કઈ બેટ નાખ્યો, બે દામણ ધોયા.
અહીંયા તડકો આવી જાય ને અહીંયા બાંધી
ત્યાં જ બાંધેલ હતો ને, ત્યાં જૂનો ત્યાં જ બાંધેલ હતો.
ને આ એમાં જ
પણ અટાણ તડકો આવી જાય શિયાળો.
હાલો હવે ચા પાણી પી લઈ કા
બળી જાય.
અહીંયા રાખ્યો હિંડોળ આપણે પેલા રાખ્યું હતું ને.
બેન.
માં જો આજ હે ને ગણેશ ચોથી હે, તે હવે હે ને પેલા દૂધ પાણીથી નવરાવીએ, પછી રોગો પાણી અને પછી ગંગા જમના નવરાવીએ. કાઢી લીધું ઓલું ગંગા જમના કાઢી લીધું એમાં.
આમાં છે કરિયામ છે જો આ એનથી નવરાવું છો.
હમ હમ
આ નવરાવાઈ ગયા ભગવાનને.
હમ
હવે આપણે આ કોરા રૂમાલના લોહી લઈ
હમ
પછી આ ભગવાનને વાઘા,
વાઘા,
હા આ ભગવાનની જનોઈ, ગણપતિ દાદાની, હા વાઘા અને જનોઈ.
લુગડા, હમ
પછી આપણે છે ને કંકુ અબીલ ગુલાલથી ચાંદલો કરીએ.
હમ
હવે એને એને થાને કે બેહાડ દઉં, બેહાડ દે.
લાવો હું બેહાડ દઉં. માં બેહાડ દઉં.
જો ઘઉં ને ચોખા હે ને એના ઉપર બેહાડ દે.
હમ
આમ ઉગમણું જોઈને, આમ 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 આ હાથ આમનું જોઈ, તું હાથ આમનું જોઈ.
કેમ આમ?
હા
હા.
બેહાડ દીધા, રેડી.
રેડી. હા, આપણે ગણપતિ દાદા રાખી દીધા અને હવે હે ને આ ચૂરમાના લાડવા કરી લેવું રોટલીથી, પછી ત્યાં ચડા દે, ધર દે.
ગણપતિને ધરી અને પછી લાડવો સુરબીન દેવું અને બીજા બે ત્રણ કર્યું ને એ આપણે બધા પ્રસાદી લેવું.
હા હા. ઓલે ફેર આપણે મોદક બનાવ્યા હતા, ખબર હે? આવડા આવડા.
હા, અને ગણપતિને કેરા તમે લઈ આવ્યા તે કેરું ધર્યું, આજે ઘીનો દીવો બોય આ કેરું ધરી, પછી લાડવો ધરી, પછી આપણે બધા પ્રસાદી લેવું.
હા હા. હમ
હાલો વ્યારા પાણી કરી લીધા છે. આજે ગણેશ ચોથ હતી, લાડવા ખાધા, ગણપતિ દાદા એ ખાધા ને અમે ખાધા.
હા
અને હા ગાડી પૂરી છે ને.
હા હા,
થાકી ગયા, નીંદર આવે છે હવે તો.
મેળાનો થાક છે. અને આપણે કાલ 8 તારીખે ને 8 તારીખમાં એક જન્મદિવસનો કોમેન્ટ છે, દિત્યા જયેશ નામ છે આઈડીનું, અને એની દીકરીનો જન્મદિવસ છે, નામ છે કે જીયા, જીયાબેનનો 8 તારીખે જન્મદિવસ છે.
જીયાબેન,
તો જીયાબેનને અમારા તરફથી જન્મદિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા, happy birthday.
happy birthday,
અને બીજા કોઈનો જન્મદિવસ હોય, બીજા કોમેન્ટ નહોતા પણ હોય તો અમારા તરફથી એમને પણ જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા, happy birthday.
happy birthday.
અને હાલો હવે આ સાથે જ આજનો વિડીયો આપણે પૂરો કરી.
કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
રામ રામ.